મહેસાણા જિલ્લામાં આવેલા ઊંઝા તાલુકાના ઉનાવા માર્કેટયાર્ડમાં અદ્યતન એક લાખથી વધુ તંબાકુના બોરીની આવક નોંધાઈ છે. એક જ દિવસમાં અંદાજે કુલ પંદરસો કરોડનો ખેડૂતોને વકરો થયો. ઊંઝા તાલુકાના ઉનાવા માર્કેટયાર્ડમાં તંબાકુની હરાજીનો આજથી પ્રારંભ થયો છે. પ્રથમ દિવસે જ એક લાખ બોરી તંબાકુની રેકોર્ડ આવક નોંધાઈ છે. દર વર્ષની જેમ આ વર્ષની સિઝનની શુભ શરૂઆત ધમાકેદાર રહી છે. અંદાજે સિઝનમાં એવરેજ પચીસથી ત્રીસ લાખ બોરીની આવક ઉનાવા માર્કેટયાર્ડમાં નોંધાઈ રહી છે. તમાકુનો સૌથી ઊંચો ભાવ ત્રણ હજાર બસો રૂપિયા અને નીચો ભાવ રૂપિયા સત્તરસો પચાસ રહ્યો છે. માર્કેટયાર્ડમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો તંબાકુ વેચવા આવે છે. દૂરથી આવેલા વેપારીઓ માટે ભોજન વ્યવસ્થા પણ કરાઈ હતી. તમાકુના ભાવ પોષણક્ષમ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સમયગાળામાં અંદાજે ત્રીસ લાખ બોરી તમાકુની આવક થવાની સંભાવના છે. ઉનાવા માર્કેટ યાર્ડ ચાર જિલ્લાના ખેડૂતો માટે તંબાકુનું વેચાણનું મુખ્ય કેન્દ્ર બની રહ્યું છે.
મારું નામ આર કે પટેલ છે. હું રસોડા કમિટીમાં ચેરમેન છું અને આજે અંદાજિત ખેડૂતો તેરસો જેવા જમ્યા. પૂરી, શાક, દાળ, ભાત, બે શાક છે, ભાત અને ઠંડા પાણીની પણ સગવડ.
કેટલા લોકોની કેપેસિટી છે અને ક્યાં ક્યાંથી લોકો અત્યારે ખેડૂતો આવતા હોય છે?
પાટણ જિલ્લામાંથી આવે છે, મહેસાણા જિલ્લામાંથી આવે છે અને ઊંઝા તાલુકાના આજુબાજુના ગામડાના પણ માણસો આવે છે.
બરાબર. અને આ કેન્ટીન કેટલા દિવસ સુધી રહેશે, એટલે ચાલુ રહેશે?
આ કેન્ટીન મિનિમમ બે મહિના સુધી તો અમે ચલાવીએ છીએ.
હમ.
પછી થોડી બે મહિના પછી સિઝન સિલેક્ટ થાય તો એ વખતે સંખ્યા ખેડૂતોની ઓછી મળતી મળે છે, કારણ કે બાર વાગ્યા પહેલાં પહેલાં કામ પૂરું થઈ જાય એટલે ખેડૂતો પણ પોતે નીકળી જાય છે.
અને જે જમવા માટેની કોઈ ટિકિટ વ્યવસ્થા કે કોઈ પાસ કે એવું ગમે તે?
હા, પાસ રાખેલ છે. ચાલીસ રૂપિયામાં અમે અનલિમિટેડ ભાણું જમાડીએ છીએ.
ક્યારે આવવાનું?
બે ચારથી અમારે તમાકુની સિઝન ચાલુ થાય અને રાબેતા મુજબ અમારી સિઝન ચાલુ થઈ અને આજે એક લાખ બોરીની આવક છે.
ભોજનાલય પણ સાથે સાથે.
કઈ કઈ તારીખે આવવાનું?
આ ભોજ ખેડૂતોને સારા ભાવ મળે, અમારે સારું એવું ભોજનાલયમાં જમવાનું અને અમારે સારી એવી કેન્ટીનમાં વ્યવસ્થા જમવા માટેની, અને ખેડૂતોને આરામ કરવો હોય તો આરામ માટે પણ અમારા હોલ છે.
એ નીકળવાનું હોય ને મને તમે ફોન કરજો, હું તમને કહી દઈશ કે મારે છે અને
અને ખેડૂતોને બહુ ઉત્સાહથી આવે છે અને એમને સારા એવા ભાવ મળે છે કે અમારે એકસો સાઠ ખરીવાળા જે ખરા ને વેપારીઓ, એ
તમારો સમય એક મિનિટ. ખાતરમાં તો પંદર ચૌદસો પંદર ચૌદસો.
હમ.
અહીંયા પોતે ખરીદવા આવે. એટલે વેપારી એક તો તોલ, સાચું તોલ અને રોકડ નાણાં અને ખેડૂતોને જે ભાવની આશા હોય એ પ્રમાણે ભાવ મળી રહે.
ખાતર આઠ ચૌદસો રૂપિયા ભાવ.
કેટલો ભાવ અંદાજે આજથી?
આજે ત્રણ હજારથી બત્રીસોનો ભાવ પડ્યો, પણ સરેરાશ બે હજારની દરાના ભાવ પડ્યા, સરેરાશ બે હજારનો.
ખેડૂતો ક્યાં ક્યાંથી આવે છે?
ખેડૂતો અમારા ત્રણ જિલ્લામાંથી ખેડૂતો આવે, બનાસકાંઠા, મહેસાણા જિલ્લો અને પાટણ જિલ્લામાંથી.
સીઝન ક્યાં સુધી રહેશે?
સિઝન અઢીથી ત્રણ મહિના અમારી આ સિઝન પાકી અને સિઝનનો માલ પચીસથી ત્રીસ લાખ બોરી આવશે. અને અમારે ખેડૂતો માટે પાર્કિંગ, ગાડીઓની પાર્કિંગની વ્યવસ્થા છે જમવા માટેની, અને સારું એવું ભોજન પણ અમે આપીએ છીએ અને ઠંડા પાણીની પણ વ્યવસ્થા અને આરામ કરવા માટેની એમની.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.